તમારું એક્સિડન્ટ થશે, તમે મરશો પછી જ રોડ રસ્તા સરખા થશે અને ગટરના ઢાંકણા બંધ થશે. આ Rajkot મહાનગરપાલિકાએ નક્કી કરી લીધું છે. તમે મરો કે જીવો, Rajkot મહાનગરપાલિકાને તમારી પરવા નથી, ના તો તમારા જીવની કોઈ કિંમત છે. Rajkotમાં નફટ તંત્રના કારણે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. Rajkotમાં 13.63 કરોડ ટેક્સ દીધો અને ખર્ચ્યા 377.80 કરોડ કે અમે કામગીરી કરીશું. લોકો દિવસ રાત એક કરી મહેનત કરે, પૈસા ભેગા કરે અને આ Rajkot મહાનગરપાલિકાને ટેક્સ ભરે. પણ Rajkot મહાનગરપાલિકા એક્સપર્ટ છે લોકોના પૈસા પાણીમાં નાખવામાં. ભૂગર્ભ ગટરના ખુલ્લા ઢાંકણાને વાહન અથડાતા વનરાજસિંહ જાડેજા નામના વ્યક્તિનો જીવ ગયો છે. નોકરીમાંથી ઘરે પરત ફરતી વખતે ઢાંકણા સાથે વાહન અથડાયું અને મોત થયું. ગઈકાલે જ આ મહાનગરપાલિકાના સુશાસનના એક વર્ષ પૂર્ણ થયું અને અમે વિકાસના કામો કર્યા, પ્રેસ not release કરી, Rajkotની જનતાને સુખ સુવિધા આપી. આ બધો તેનો ઉલ્લેખ હતો. એવી સુવિધા કે ત્યાં ખાડા જ ખાડા હોય, ગટરના ઢાંકણા ખુલ્લા હોય, લોકોને મોત થાય. જરા પણ શરમ નથી Rajkot મહાનગરપાલિકાના જવાબદાર લોકોને અને Rajkotના મેયરને. Rajkotના મેયર જવાબ આપી જ નહીં શકે, કારણ કે પહેલા મોટી મોટી વાતો અને પછી લોકોના મોત થાય એટલે છુપાઈને બેસી જશે અને જવાબ આપશે તો ઉડાવ આપી દેશે. તંત્રના નફ્ફટ અધિકારીઓ ક્યારે સુધરશે તે નથી ખબર. માટે ઘરની બહાર નીકળતા પહેલા ચેતજો, તમારું ધ્યાન તમારે જાતે રાખવાનું છે. Rajkot મહાનગરપાલિકા લીલાલહેર કરે છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.